નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB twenty four. અમદાવાદમાં બાવીસો ફૂટના લાંબા તિરંગા સાથે બે કિલોમીટર લાંબી Tiranga Yatra યોજાઈ હતી. પાકિસ્તાન સામે 'ઓપરેશન સિંદૂર'ની સફળતા બાદ ભાજપ દ્વારા તેર મેથી ત્રેવીસમી મે સુધી ગુજરાત સહિત દેશભરમાં Tiranga Yatraનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ, સંતો મહંતો અને અનેક આગેવાનો જોડાયા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું કે 'ઓપરેશન સિંદૂર' કરોડો ભારતવાસીઓની લાગણીનું પ્રતીક છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશે દુનિયાને બતાવ્યું કે આતંકવાદથી ઝીરો ટોલરન્સથી કામ લેવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું કે આ ઘટનાઓથી રાષ્ટ્રહિત સર્વોપરીનો ભાવ જાગી ઉઠ્યો છે. એટલું જ નહીં, આપણા સૈન્યએ તિરંગાનું ગૌરવ અને સન્માન વધાર્યા છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હંમેશા કહે છે કે તિરંગો દેશના લોકોને એક સાથે જોડે છે, તો આ તિરંગા યાત્રામાં પણ આપણને એકતાના સૂત્રમાં બાંધી રાખી અને રાષ્ટ્રહિત પ્રથમના ભાવને જાળવી રાખતો ખૂબ જ મહત્વનો અવસર છે તેમ જણાવ્યું હતું. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે હાજર તમામ સંતોને વંદન કરું છું. સૌ મહાનુભાવો અને યાત્રામાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા છે, તેમનું સ્વાગત કરું છું. સેનામાં તમામ જવાનોને અભિનંદન પાઠવું છું. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું કે 'ઓપરેશન સિંદૂર' કરોડો ભારતવાસીઓની લાગણીનું પ્રતીક છે. સીએમએ કહ્યું કે ભારતીય સેનાના પરાક્રમથી સૌ અચંબિત છે. Tiranga Yatra દેશની એકતા અને અખંડિતતા જાળવવા અને સેનાનું મનોબળ વધારતી યાત્રા છે.
કોંગ્રેસ શહેર અધ્યક્ષને કહેવા માંગુ છું કે જ્યારે દેશ સમગ્ર દેશની અંદર રાષ્ટ્રભક્તિનો માહોલ છે, ત્યારે ભાજપ અને કોંગ્રેસથી પર થઈને ભારતવાસી બની અને રહેવું જોઈએ. અને હું તો એમને પણ આમંત્રણ આપું છું કે જ્યારે સ્વૈચ્છિક સંગઠનોએ આટલા મોટા પ્રમાણમાં તિરંગા રેલી જ્યારે યોજી હોય તો એમણે પણ આમાં જોડાવવું જોઈએ અને હજી પણ સમય છે, અહીંયા આવી શકે છે અને કોંગ્રેસના કાર્યકર્તાઓને પણ આહવાન કરી શકે છે કે તિરંગા રેલીની અંદર એવો ભાગ લે. બાકી જ્યારે આટલી વિશાળ, જ્યારે ગુજરાત વેપારી મહામંડળ હોય, ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી હોય, વિવિધ સામાજિક સંગઠનો હોય, ધાર્મિક સંસ્થાઓના વડાઓ જ્યારે આવતા હોય અને જ્યારે આપણા સૈન્યના જવાનોએ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો હોય, પાકિસ્તાનને અડતાલીસ કલાકની અંદર ઘૂંટડીએ પાડી દીધું હોય, તો આ સમય રાષ્ટ્રભક્તિનો માહોલ છે. આ રાજકારણ.
માનનીય વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને દેશના ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વમાં જે રીતે પાકિસ્તાનને ભારતના સૈન્યએ ધોબી પછાડ આપી છે, એ ધોબી પછાડ પછી પાકિસ્તાનને પોતાની ઓકાત બતાવવાનું કામ એ ભારતના સૈન્યના સૌ બહાદુર સિપાહીઓએ કર્યું છે. ત્યારે તમામ લોકોનો હોંસલો બુલંદ થાય એ માટે સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર તિરંગા યાત્રાઓ જોડ યોજાઈ રહી છે અને એના ભાગરૂપે આજે રેડ ક્રોસ અમદાવાદ અને ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તમામ પ્રકારના, તમામ સમાજના, તમામ વર્ગના, તમામ ધર્મના લોકો જોડાઈ રહ્યા છે અને દેશના સક્ષમ નેતૃત્વ એવા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને આશીર્વાદ આપી રહ્યા છે.
આ તિરંગા યાત્રામાં રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા, અમદાવાદના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, સાંસદ, અમદાવાદ શહેર પ્રમુખ, પૂર્વ મંત્રીઓ, સ્થાનિક ધારાસભ્યો, અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર બાંછાનિધિ પાની તથા વિવિધ સંસ્થાઓના પ્રમુખો, સંતો, મહંતો, સ્કૂલના બાળકો, પોલીસ કર્મીઓ, અમદાવાદ બીજેપીના કાર્યકર્તાઓ સહિત મોટી સંખ્યામાં તમામ ધર્મના લોકો જોડાયા હતા અને વિરાટ તિરંગાનું પુષ્પ વર્ષા દ્વારા સ્વાગત કરાયું હતું.
સ્વાગત કરીએ છીએ આજની આ તિરંગા યાત્રાને ભવ્ય બનાવવામાં.
ઓપરેશન કરી આપણા જવાનોએ જે પાકિસ્તાનને જડબાતોડ જે જવાબ આપ્યો છે, આપણા દરેક સૈનિકોનો હોસલો બળે અને આપણા લોકોની ફરજ બને છે કે આપણે એમની સાથે તન મન ધનથી સહયોગ આપીએ. દરેક નાગરિકની આપણી રાષ્ટ્ર પ્રત્યેની એ ફરજ છે.
આજે અહીંયા જ્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી પધારશે ત્યારે તેઓ અમુક સ્લોગન બોલશે અને આપણે એક સાથે એક સુરમાં તેનો પ્રતિભાવ આપીશું.
આજ મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના દ્વારા જ્યારે તિરંગા નું આયોજન કર્યું છે, એમાં સૌ સંતોને આપ જોઈ રહ્યા છો, આટલી મોટી વિશાળ સંખ્યામાં સૌ નાગરિકો જોડાયા છે અને જોડાવવું જોઈએ, આપણી ફરજ છે.
અત્યારે આપણે ફરી એકવાર સાથે બોલીએ, સારે જહાં સે અચ્છા.
પર એટેક જે થયો અને એની સામે આપણે ઓપરેશન સિંદૂર ની શરૂઆત કરી ભારતીય સેનાએ, અને ભારતીય સેનાએ માત્ર ત્રણ દિવસની અંદર પાકિસ્તાનને ધૂળ ચાટતું કરી દીધું. જે પ્રમાણે આપણે આતંકી આતંકી ઠેકાણો પર આપણે હુમલો કર્યો અને સોથી વધુ આતંકીઓને આપણે ઢેર કરી દીધા, અને વિશ્વએ જોયું કે ભાઈ ભારતની તાકાત શું છે, પાકિસ્તાને જોયું કે ભારતની તાકાત શું છે, અને એ સૈન્યના શૌર્યને બિરદાવવા માટે આજે અહીંયા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અને અમે સૌ મિત્રો, સૌ કલાકારો પણ અહીંયા તિરંગા યાત્રામાં જોડાયા છીએ. ભારતીય તરીકે આપણને આપણી સેના પર ગૌરવ છે, એટલા માટે આપણે અહીંયા ભેગા થયા છે. આપણે તિરંગા પર માન છે આપણને, એટલે આપણે સૌ અહીંયા ભેગા થયા છીએ. ભારતીય તરીકે, એક દેશવાસી તરીકે આપણા સૈન્યના સૈન્ય બળને વધારવા માટે, આપણા ભારતની શક્તિને દેખાડવા માટે, આપણા ભારતની તાકાત વધારવા માટે સૌ મિત્રો અહીંયા ભેગા થઈને આજે તિરંગા યાત્રામાં જોડાઈ અને સૈન્યનું મનોબળ વધારી રહ્યા છે. અને હું તો એના માટે કહું કે पहलगाम में अटैक करके तूने किया नहीं ठीक, देश गा रहा है मेरा बस यही गीत, ठोको घर में जाके ठोको, उनके सर पे जाके ठोको. એટલે વાત આ જ છે કે ભાઈ આપણે હવે આ વખતે બેસી નથી રહેવાના. આજે આપણે સામે એટલો જોરદાર વાર કરવાના છે કે આતંકવાદીઓને ખબર પડે કે ભારતની અંદર ફરીથી આ વસ્તુ ન થાય.